આ મારું 500 Patan, હા.
જય માતાજી મિત્રો. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ પહેલાં થોડી જાણકારી આલવી વિડીયો વિશે તમને. આપણે પહેલાં વિડીયો બંધ થઈ ગયા હતા એટલે આપણે કારણ જણાવ્યું, એટલે તમે બધાએ કીધું કે આપણા ઓછા માણસો હશે તોય તમે તાર વિડીયો બનાવો, અમે સપોર્ટ કરશું. ઓછા માણસોમાં ફરી પાછા કેમ વિડીયો બંધ થઈ ગયા એના અમુક કારણમાં એવું હોય કે આખો દિવસ હું તમને આવીને કહું એ સારું ના લાગે, એટલે મેં વળી કહેવાનું જ બંધ કર્યું હતું. પણ હવે ફરી પાછા આપણે વિડીયો ચાલુ કરે એટલે હું તમને જાણકારી આપી દઉં બંધ કેમ થયા હતા. બંધ થવામાં બે ત્રણ કારણ હી. પહેલું કારણ તો એવું કે વેકેશન પટ્યું દિવાળીનું, એટલે શક્તિ નિકુલને ભણવાનું ચાલુ થઈ ગયું, એટલે એમનું કોઈ ભણવાનું બગાડીને તો આપણે વિડીયો બનાવાય નહીં, એટલે એ બે ભાઈ જતા રહ્યા. પછી આપણે વધ્યા લીલાજી, હું, બા અને ડાયરેક્ટર. તો લીલાજીના અમુક કારણોસર નોકરી લાગવું પડ્યું એટલે લીલાજીએ જતા રહ્યા. અમે પાછળ ત્રણ જણા વધ્યા, એટલે ત્રણ જણા કોઈ વિડીયો બના નહીં. અને આ રવિવારે કેમ વિડીયો નહોતા બન્યા તો મિત્રો, આપણી ચેનલના એડસેન્સ હંગાત છેડછાડ થઈ હતી 500 પાટણની ચેનલના હંગાત, એટલે આપણો ગયા મહિનાનું પેમેન્ટ આવ્યું નહીં. એડસેન્સ આગળ છેડછાડ કરી અને કોઈ આપણું પેમેન્ટ ચોરી ગયું, એટલે આપણા સુધી પેમેન્ટ પહોંચ્યું નહીં. એટલે રવિવારે આપણે આ મોટી પ્રોબ્લેમમાં પડી ગયા હતા, એટલે આ પ્રોબ્લેમ સોલ્વ કરાવવા અમે ગયા હતા, એટલે એ પ્રોબ્લેમ સોલ્વ થઈ નહીં, પેમેન્ટ આપણું ચોરાઈ ગયું, એટલે માણસો હવે વધારે વધ્યા નથી, એટલે અમે હાવ બિલકુલ ભાજી પડ્યા હતા. તો પણ હવે અમારા એક ખાસ મિત્ર હી, જૂના જાણીતા અને ઘણા ટાઈમથી અમને ઓળખી, એટલે એ આ લાઈનમાં કામ કરેલું હ અને એમને શોખ કે આપણે ત્રણ જણા તો ત્રણ જણા મહેનત કરીને આપણે વિડીયો બનાવીએ, રવિવારે બધા આવશે. એટલે હવે અમે ત્રણ જણાએ નક્કી કર્યું કે વિડીયો અમે ત્રણ જણા થઈને બનાવીએ, ભલે ઓછા માણસો રહ્યા, પણ ખાલી હવે તમારો સપોર્ટ કરવાનો હો અને તમારે સ્વીકારવાનું હો. મિત્રો, ગમે કરી અને અમે આ લાઈનમાં મહેનત કરવા તો માગીએ છીએ, છેલ્લે સુધી બાન બે જણા મહેનત કરશું, આમાં સફળતા નહીં મળે બિલકુલ તાણ અમે આ લાઈન છોડશું. બાકી બે જણા છીએ તો સુધી તો અમે આ ચેનલનો આમ એક્ટિવ રાખવા માગીએ ને મહેનત કરવા માગીએ ને. હવે તો આપણા જયપાલસિંહ આયા હી, એટલે તમે એમના એક્ટિંગને પણ વધાવજો અને એમનું કેરેક્ટર પસંદ કરજો ને આપણા વિડીયોને સપોર્ટ કરજો. જો તમારો સપોર્ટ રહે તો આપણે કોશિશ કરીશું છેક સુધી કે આપણા ચેનલના વિડીયો બંધ ના રહે. કારણમાં તો મિત્રો આપણા પેમેન્ટનું પ્રોબ્લેમ થયો એ કારણ હતું, અને બીજું કારણ આપણા માણસોનું હતું. પણ અમે હવે ત્રણ જણાએ નક્કી કર્યું કે અમે ત્રણ જણા થઈને વિડીયો બનાવીએ. પેલા રવિવારે આવી ત્યારે બનાવવાનું, બાકી અમે ત્રણ જણાએ નક્કી કર્યું ત્રણ તો ત્રણ સ્ટેન્ડ લાવીને પણ વિડીયો બનાવશું અને ચેનલમાં વિડીયો નાખીશું. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો તમે. બે શબ્દ હવે બાકી છે.
તો મિત્રો, તમે જેટલો પ્રેમ આલો છો એટલો પ્રેમ આલતા રહેજો. અને આ ચેનલની અંદર અમારો એક જ પ્રિય છે કે મહેનત કરવી છે, કરવી છે અને કરવી છે. જ્યાં સુધી સફળ નહીં થઈએ ત્યાં સુધી મહેનત કરવી છે. અને કદાચ જો સફળતા નહીં મળે તો પછી ચોક નોકરી ખોલશું, પણ હાલ તો ચેનલમાં મહેનત કરવી, કરવી, કરવી.
તો આપણા જયપાલસિંહ આપણા વિડીયોમાં જોડાણા હી, આપણા સંબંધી હી ને આપણા મિત્ર હી, તો બે શબ્દ એ કહે.
તો દોસ્તો, હું મારું બેસ્ટ આપવાની કોશિશ કરીશ, કારણ કે હમણાંથી શું કે કોમેડી લાઈનમાં હમણાં મૂકી દીધી હતી મેં અને હવે ફરી ચાલુ કર્યું છે. તો દોસ્તો, તમે જે મારી એક્ટિંગ છે એ જોઈને કોમેન્ટમાં જણાવજો કે મારી એક્ટિંગ કેવી છે, અને સારી ના હોય તો હું ધીરે ધીરે ઇમ્પ્રૂવ કરી લઈશ, બરાબર? બાકી તમારો સપોર્ટની ખાસ જરૂર છે.
હા, તમે સપોર્ટ કરશો તો અમે ચાલ્યા જઈશું અને સપોર્ટ નહીં કરો તો પછી આ જિંદગીમાં મહેનત કર્યા વગર તો કશું જ નહીં. કંઈક ને કંઈક મહેનત કરવી પડશે. પણ આપણે આટલા આગળ આવ્યા એટલે આપણો વિચાર એ કે આમાં જ મહેનત કરીએ, આમાં મહેનત કરશું તો કંઈક મળશે. તો મિત્રો, આમાં મહેનત કરશું, પણ તમે સપોર્ટ કરજો અને આગળનો વિડીયો નિહાળી લ્યો અને કોમેન્ટમાં જણાવજો વિડીયો કેવો છે. ખરેખર ઋતુનું કોઈ નક્કી રહ્યું નહીં. શિયાળામાં ઘડીક વરસાદ પડે, ઘડીક એવી ઠંડી પડે ને ફોડી નાખે એવી. 9 વાગવા આયા તો હજુ ઢાઢ ઉઠતી નહીં. કાપા કાઢે છે ઠંડી. માર કાકો એક તો શીખવા ચો જ્યાં, આ કોલગેટ ચો મેલી હે? કાકા, ઓ કાકા, કોલગેટ ચો મેલી?
અલ્યા, કોલગેટ પટી ગઈ છે, આજનો દાડી મેઠું ઘસી લે.
એ કાકા, આ તમે શું કરવા વળગ્યા છો?
અરે હા તેરી કે મારી ઓળશી ઠંડી એવી પડે છે તે મુઢે પોણી અડે ના ને એ માટે થઈને થેલી પહેરી છે. તમે મોઢું ધોવું છું. ખબર મારી વાત, તારે મેઠું ના ઘઉં કોઈ ને મોઢું ધોઈને ઘરમાં જતો રે, ઠંડી ભૂકા ઘાટે છે.
કાકા, હાવ તો આવું ના હોય, તમે તો ગોબરા છો.
ગોબરો ના કેવાવ લે, આ ઠંડી કેવી પડે છે લે.
આ માર મન નોમ ગોબરી ખોટું રાખ્યું. ગોબરા તો હકીકતમાં તમે છો. ઉપર ઉપરથી મોઢું ધોવાતું હશે.
આ તો ધોવું તો પડે કે તાણે લે, આ કોઈને લાગે ના કે બાય મોઢું નતું ધોયું, ઠેલી પહેરીને મોઢું ધોયું ચમ વળી હે?
આવી ઠંડી તો પડવાની, શિયાળો આવ્યો એટલે. લાવો 10 રૂપિયા લો, હું કોલગેટ લેતા આવું જોરાબાન તો અહીં.
હવે સોના મોના મોઢું ધોઈ જાય ને પકડના લોટો લઈ લે હે, 10 રૂપિયા ખાલી ખોટા ખર્ચવા. હું એ તો હોજે બજાર જઈએ એટલે લેતો આવ્યો.
કાકા, એવું યાદી રહ્યા તો મને નહીં આવડતું, જુઓ તમને કહી દઉં.
આ તો લેબડાનું દાંતણ ઘસ જા. આઈ ગયો તો કે.
તમારે તો ઉભરાઈ ગયું મોઢું?
હા, ફ્રેશ થઈ ગયો, ફ્રેશ. જા ધોઈ દે.
હું કા આવા ગંધાતા વેળા કરો હો કાકા?
એ તો તને ખબર છે કે હું ગંધાતો હોઉં, વસ્તીને થોડી ખબર છે કે હું ગંધાતો હોઉં હે? હું થોડું મોઢું ધોયા વગર.
લ્યો ધોઈ દો કી પાર આવે, પાર આવે.
હા હા,
હવે ધોવાઈ ગયું. લ્યો આલુ બારો, પાણી લાવું, પાણી લાવું.
ખાલી રહેશો
લ્યો, મોઢું ખંકારજો.
નહીં ખંગાળું, હવે રહેવા દે.
લ્યો, ઊંઘીને ઉઠો એટલે તો દાંતણ કરવું પડે ને મોઢું ધોવું પડે, ગમે એટલી ઠંડી હોય તોય.
આખા દાડાની મને માતાના તે પથારી ફેરવી નાખી હો. ન તું ધોવાનું મોઢું.
દાડો સુધાર્યો કો.
આ 2-3 દાડા એ રોજ થેલી પહેરી મોઢું ધોતો તો ના જ ને નવરાઈ નાખ્યો મને.
આવી મારી વાત સાંભળો, ચા મેલો, હું આવું હેડો દાંતણ કરી.
હા વેડ આય.
એ હા. અલ્યા તારી આ ચો જતો રહ્યો, દેખાતો નહીં. બટી, ઓ બટી,
કાકા અરે ઓય ઓય કાકા,
લ્યા તારી તું આકણ હું કરે આઈ રહ્યો? હું કરી લે ઈકણ?
એટલે કાકા આજ તો મેં નક્કી કર્યું હતું કે તમે ઘરમાં બહાર નીકળો ને એટલે આ તો તમને બીવડાવે છે મારે.
તો પછી બોલી કેમ જો તું હું બોલાયો એટલે?
એટલે ભલા મને તમે બોલાવે ના મને,
હા તે ભાઈ બીવરાવા તો તું બોલ્યો કેમ તું?
પણ બોલાવો જ બોલવું પડે પછી મારે.
ખરેખર આ મારા ઘરનું નામ કાઢશે. ઓને કોક ટોપું બતાવવા દે ને આ મારો ઓળશે નવરો બેઠો નખો જ વાળશે. અમે કળી તો મેં બનાવી, પણ કળી હંગાત બાજરીનો રોટલો હોય તો વધારે મજા આવે. મારા ઘેર ઘઉંનો લોટ પડે, રોટલી બનાવી નહીં, ના હોય તો આને બાના તો બાજરીનો લોટ લેવા મેલવા દે. બટી મારી વાત વાપર, હવે હું બિયાણો નહીં, પણ તું નેચે આય અને બાના તો જઈને બાજરીનો લોટ લેતા જા.
તો કાકા એ બાલી ની હું નહીં જવાનું તું,
એ બાલી બાલી ના કે વાપડી જાય તો તને મને ભેગા કરીને મારછી લે.
હું તો આમ જ કહેવાનું બા.
બા કહેવાનું બા. આ તો મારી વાત ઉપર નેચર આય તું હેઠ.
પણ ચો થઈને આવું હોય તો
અલ્યા ઉપર ચડે તો આય તાને.
એટલે આ હાર કર્યું કાકા, તમે યાદ કરાય, હું ભૂલી જ ગયો તો હું થઈ જતી થઈને ઉતરી ગયો.
આ તો ઉતરો ઉતરો. ખરેખર ઓના 50% મગજ કોમ કરે ને કોક દાડું મને હલવાવશે આઈ રહ્યો. અલ્યા તારી તો જો લે. ઓહો, આવો આવો નેચર આવો તમે.
કાકા ચેટજો, ઓય ચેટજો,
તેડવાની ઉંમર જતી રહી, તું નેચો આય આવી.
થોડુંક ચેડક પણ હું નહીં લેવા દઉં ન કે બાજરી રોટલો
અલ્યા આઈકી ભાઈ હું કા લોહી પીવી, પેલી કળી તૈયાર થઈ ગઈ હ.
થોડુંક ચેડન પણ.
તું આય નકા હમણાં બરોબર નું તને રમાડે હો. હું મારું મગજ નહીં ખાવાનું જો તને કહી દઉં.
એટલે કાકા તમે રમાડી રમાડીને મને આવડો મોટો કર્યો, હજુ ધરણા નહીં.
એ રીતે નહીં કહેતો, આ રીતે રમાડે તો ભાઈ કાઠું પડશે. જા બાના તો બે રોટલા થાય ને એટલો લોટ લેતા જાય.
શેમાં લાવ?
ઠેલીમ લાવજી જાય, એવી ઠેલી તો એ આલছি. અને કદાચ છે ના લી ને તો મારું નામ લેજે. અને આડાવડું મહેરબાની કરીને ઈવન તો જઈને તો બોલતો નહીં, નકર ખોટી માર ખાઈને આવે તું.
તો હું ચોક આ રે અમારે હાલ છે, અમારે હાલ છે.
જાન ભાઈ.
આ તો નહીં હારી, પણ વાટમાં ચોક વેફરની છે ને.
ખરેખર એવા તો હું કરમ કર્યા તો ઓના જેવો કપાતર દીકરો મને ભટકાણો.
એ બા, લોટ આલો, લોટ.
ઓ છે લે ગોડા તારા.
લોટ આલો, લોટ લોટ.
હા, તે લોટો તો ઘરમાં પડ્યો છે, જા લેતો આય.
લે લોટ લોટ લોટ.
લોટ?
ઓય.
હવે લોટ ચાર જાતના લોટ આવી. ઘઉંનો લોટ, બાજરીનો લોટ, મકાઈનો લોટ, ચણાનો લોટ. કયો લોટ લેવાનો તારે યાર?
બાજરીનો આલો, બાજરીનો.
કને મંગાયો?
મા કાકા.
તાર કાકાએ મંગાયો એમ? એટલે આ ખરા બપોરે ઊંઘવા તો દ્યો. હું લોટ લેવા દોડે આવો છો? બેસ આલુ.
પાછા હારો લાવજો, પેલો બગડેલો રાખો એવો ના લઈને આવતા પાછા. મા કાકો છે ચો ચો મેલી છે શાંતિ છે બે.
એ ગોડા,
લાયા લોટ?
લોટ નહીં થઈ રહ્યો છે.
લોટ થઈ ગયો?
ઓવર થઈ રહ્યો.
હાર તો હું જાઉં ક્યાં તાર.
હારું જા હો. તાર કાકા ના પાડજે કે નતો લોટ.
એ હારો. એ ટેણી, એ
એ ભાઈ, ચમ ઊભું રાખ્યું?
લે, તને ખબર છે એડ્રેસ ચોકણ જવાનું છે?
તો એ એડ્રેસ ખબર નહીં તાર લઈને જો હેડ્યા હો તમે.
પણ એને ગામનું નામ થોડું થોડું ખબર છે, પણ એને ચોર્યા છે એ ખબર નહીં.
તો પછી ભાઈબંધ કેવી રીતે બનાયો?
ભાઈ હમણાં નવા નવા ઇન્સ્ટાગ્રામમાં બનાવ્યો.
હારું ભાઈ, પૂછજો પૂછજો, ખરેખર ફસાણો હું.
ને ટેણે આ રોડ ચો થાય?
રોડ તો જતો નહીં, રોડ તો એક નહીં રે. હા, તમારે તો જવું છે.
માથાનો ભટકાણો છે એમ નહીં, આ રોડ ચોનો છે.
આ રોડ સરકારનો છે.
એટલે તું આમ કોઈ
અલે એ એ અલે એ વાડે વંકાર ભાઈ, ચો લઈ આપણું ગામ નહીં યાર.
ઓ ભૈયા,
એમ નહીં, મારી વાત સાંભળો.
ઝઘડો કરવો છે?
ના ના, ઝઘડો નહીં.
ઝઘડો કરવો તો માણસો બોલાવું, અમારા લાખા ડોન ને બોલાવું.
ના ના ના, મારી વાત સાંભળો, અમારે ઝઘડો નહીં કરવો. આપણે ફલાણા કોમ જાવું હોય તો.
ફલાણા ગોમ આજે આવરી પૂછતા પૂછતા જાઓ તો ચાલા ફલાણા ગોમ પોખશો જવો તો હેડતા થઈ જાઓ.
હા, અલ્યા એ તમે આનો ફોન ઠેકાણું આલો, કોઈ એડ્રેસ હોય તો આલો, તો એને ખબર પડે યાર.
અલ્યા ઠેકાણું ઠેકાણા નહીં રે, પણ હું આના ફેશન બેસન ફાડી નાખ્યો પાછો છું હમણાં.
એ ગરમી કરે ને, ગરમી કરે ને, લાખા ડોન ને બોલાવવા પડશે ને કે
લાખો ડોન વળી કોણ છે?
માથા ભારે છે.
માથા ભારે? મારી વાત આપણો માથા વગરના સ્થળ હોય તો શાંતિ રાખો.
યા ભાઈ,
હા,
આ ભાઈ રહ્યો ને યાર, મગજ વાણો હોય એટલે એની વાતો તમે મગજમાં લેહો નહીં યાર.
આ તો દવાખાને લઈ જઈને મગજ ન ખાવો કતાણ.
મગજ હારું હારું.
ઓવા.
અલે ફોટો બતાવો કે યાર, ઓયથી શૂટર.
કાઢવા જ દે. ઇન્સ્ટાગ્રામમાં ડાયરેક્ટ બતાવ પડશે.
અરે ભાઈ,
હા, આ ભાઈ ને ઓળખો છો?
અરે ભાઈ,
ઉવા ઉવા, હીરો જ ભાઈ.
અરે ભાઈ તો.
ના કર, પેલો ભાઈ શું થયો?
એટલે મારો ફોન લઈને નહીં ગયો ગયો.
હમણાં મારી વાત સાંભળો જગાભાઈ, વાયથી આપણે પાછા વળી જઈએ. મને આયરું ગોમ ડેન્જર લાગે, આગળ જાવું નહીં.
અલ્યા હું હંગા છો બે ના હોય બે જાય તમે.
હંગાત હતા તાન તો ફોન ખોઈ રહ્યા હો. આગળ જાહું જ ભલા મોણો, હું જીવનું જોખમ લઈને આવ્યો છું અને મારા પાસે યાર માલ વધારશે, ખોટા હલવાઈ જાહું એના કરતી લે હેડો ઘેર પાછા. આવા ગોમની ભાઈબંધી ના કરાય યાર.
અલ્યા પણ આટલા બીએન મેરી દો શું કે આ બધું પહેરીને ફેરો તો ઘેર મિલીને આવતા હોય તો.
અલ્યા પણ મને હું ખબર કે આવા ભટકા હી ભલા મોણ, અને આવી ખબર હોત ને તો ક્યાંથી તારા હંગાત ના હોત.
અલ્યા ભાઈ બેઠો છે, શું ચિંતા કરતી હેડ ખાલી.
ભાઈ પણ કોઈ ન્યાવા નેતો વાય રહ્યું નહીં. પાછા વાળો સોના મોના બાઈકે મારું છે ખોઈને આવશું, મારા ઘેર હું જવાબ આલો છોકરા?
ફોન લેવા થોડા પૈસા લે.
હાલ હોયથી નીકળવાનું કરો, નકર લુગડા લઈને આયા તા આયા ન ભલા મોણ. આ ગોમ મને ખતરનાક લાગે.
સી પણ તમારી જોડે સી હાલો કે થોડા.
એ તો આપણા ગોમમાં હેડો લોન કરાવરાવ જોડે રહીને યાર. તમે યાર ચો ચો આ ઇન્સ્ટાગ્રામમાં ભાઈબંધી કરી બેહો ભલા મોણ, અજાણે અહીં વાત જ કરવાની નહીં, જમાનો ખરાબ થઈ ગયો અત્યારે.
પણ મેં કીધું હારો હોય છે એમ,
અલે યાર, આવા ગામમાં જવા નહીં, આ તો કો પૂરા ગામમાં પહોંચ્યા નહીં, નકર આપણા અંગત હું હું થોત. આ તો રસ્તામાં લૂંટાણા.
પણ અમે લૂંટાણા તમે નહીં લૂંટાણા કોઈ.
આ એટલે હું ના લૂંટાવું એ માટે જ અહીંથી આપણે પાછા વળીએ હો.
અને આના ફરક ના પડે લૂંટાય કે ના લૂંટાય એમ.
ચીમલી ફોન માંગતા હતા હાલ.
પૈસા થોડા કરી આલજો, થોડા થોડા કરી આલજો.
હવે હારું જવા દ્યો. ખાવાના ને બતાવવાના આ ઓના દોત અલગ છે. ખરેખર બાર બેઠો બેઠો હું કંટાળ્યો, પણ ઓના લોટ લેવા મિલ્યો તો હજુ સુધી ના આવ્યો. ઓની જગ્યાએ હું જ જોત તો સારું હતું. કોઈ કહેતો કોઈ કોમનો નહીં આર્યો છોકરો.
એ
આયો વળી આયો.
કાકા,
શું થયું લે?
વાલી મને આવ્યો કાકા.
બાલી કો એટલે મારી જ ના, કોકની ખીચો પાડવાના આવા. મેં તને વાયથી હું કઈને મેલ્યો તો કે બાલી ના કેતો.
પણ મેં વાલી નહીં કીધું હોય. હું કશું બોલ્યો નહીં, પણ યાર તે મને ધોકો થયો.
બાલી નહીં કીધું? મારી વાત સાંભળ, એ તો મોટા હી તો મારી, એમાં ભલા મોણો ખોટું નહીં લગાડવાનું. લોટ ચો હકે હે.
પણ બા લોટ કશું બા કશું આલ્યું નહીં મને. હમો મને તો મારે પાછો બોલે.
ઓહો, લોટ આલો નહીં તને માર્યો?
ઓય.
સાચું બોલજી, તું બાલી બોલે તો કે નતો બોલે?
લે કાકા, તમારે ઘેરે નહીં સમજો.
એ મારી વાત સાંભળ, તું હલવાય ખોટા શોખન તો મારા ખાતો નહીં, તને કહી દઉં.
લે કાકા, નહીં હું કશું કીધું, પણ પાછો બોલાય નહીં જો મારા ધોકામાં જાય.
ધોકા છોડા. મારી વાત સાંભળ, આ તારા ગળાના હમ ખાધી
એમ કાકા, તમારા ઘરે ના પણ.
એમ નહીં. મારી વાત સાંભળ, તારા ગળાના હમ એમ ખા કે હું બાનો કશું બોલ્યો નતો ને બાએ મને ઇમલીમ માર્યો.
કાકા, મારા ઘરે ના સમજો, હું કોઈ બોલ્યો હોય તો ભાઈ કશું નહીં બોલ્યો કાકા.
કશું નતો બોલ્યો તો બાટી ઉભો થાય ઇમલીમ તો હનો બાએ મારે. બાનોય બાપ હોય તો વાકવાનો તો હનો મારે.
કાકા, મને આટલા જેટલા ધોકા મેલે.
ધોકા સોલ્યા તો કહેવા તારો લોટ નતો આલવો તો ના પાડવી હતી. મારા બટીન મારવાનું તો આવા આટલી આટલી મસ્તી કરે, કોઈ કામ કરતો નહીં અને હું એનો બાપ થઉં તોય મારતો નહીં ને બા મારા લે બે પૈસાનો. મારી વાત સાંભળ, તું સાચો છે ને?
ગળા ના કાકા, હું કોઈ બોલ્યો?
આ તો તું મારા ચેડે હેડ, બાના તો હું આજ ભૂક્કા કાઢી નાખું, ના છોડું. લે હેડ,
કાકા, મને માર્યો.
લે હેડ, તું હેડ. કૈડા, એ કૈડા, તું આજે બાર નેહર, તું બાર નેહર કાલ મુઠા.
કોઈ છે લ્યા ભાઈ કડવાયા?
હું છે એટલે તે મારા છોકરાને માર્યો ને.
આ ભાઈ મને નોકરો એટલે
હા ભાઈ માર્યો.
તું શાંતિ રાખ. હજી પાહો એમ કે કે મારે હના હાથનો મારી. તને જોર આવ્યો મોટો કરતા, તને જોર આવ્યો, તને જોર આવ્યો તો એને તું મારી.
આ બાપા રે, અલ્યા
તું રોટલા ખવડાવી હતી, તું મારે લે.
કડવા ભાઈ હવે વધારે પડતું મારે ને નકર મજા નહીં આવે.
ઓય થોડા કાકા, ઓય
ઓ બાપા રે,
હું એ કોઈ જમજમ નહીં વરાગીએ પાછો.
અલ્યા તારા તો બાજરીનો લોટ લેવા મેલ્યો તો ઈ માટે હાથ ઉપાડવાના આવા તારા.
અલ્યા પણ એને ચમ માર્યો હોય એ તને ખબર નહીં હોય.
ચમ મારે એટલે હનો મારી તું એ કહેજે પેલા તો.
કડવા હાથ બાર ના જતો રે વરાગીએ નકર પછી મુએ ઉપાડી પછાડ્યો.
હું કરે તું કરે હું એ કે ખાલી લે લે.
હું કરે એટલે લે હે, મારા ઘેર આવીને ધમકી કરવાની લે હે, કોઈ એટલો બધો હું પોચો નહીં વરાગીએ પાછો.
કાકા, મેં માથા મેં ધોકો થયો છે.
ઊભો ઊભો હું જોઈ રહી, તારો બાપ માર ખાય, આડો તો પડ.
અલ્યા પણ તું વાત તો ભરતો નહીં યાર ને.
અલ્યા હું ધૂળું વાપડું, ધૂળું વાપડું.
આ બાપા રે,
અલ્યા તારા તો તને હારો જોણી અને બાજરીનો લોટ લેવા મેલ્યો તો કઢી બનાવી તો કહું બટી જા બાના તો અહીં બાજરીનો લોટ લેતાય.
કાયમ મન મારે છે.
આ લોટ લેવા આવ્યો તે એને મારે કેમ?
અલ્યા લોટ નતો.
આ તે લોટ ને તો તારા મોઢા પસવું તું કે નહીં? આ તો ઉપાડવાના આવે છે.
અલ્યા ના તો પાડી હતી તાણી યાર, પણ મેં એને
વાય વાય કેમ તઈને ધોકા લાગ્યા?
હના સોડી તું, હના સોડી, તને જોર આવ્યું છે સોડી તું
ઓલ્યા બાપા રે, પણ કળવા વાપરતો ખરી, મેં એમની નહીં મારે યાર.
મારે જ ચમ એ કે પેલા તું?
કેમ મારે વાપરવું છે તારે?
હા વાપરવું વાપરવું ચમ માર્યો?
વાપરતા. અલ્યા તારી મારા ઘરનો નિયમ છે, મારા ઘેર કોઈ પણ આવે એ ખાધા વગર ના જવો જોવો, પાછો બોલાવવો પડશે. એ ગોડા ઓય
તમારે તો ઘરે થઈને વાંચમાં આમ કરો છો.
ઓય કે
શું રાજ્યો છે લોટ અડ્યો લોટ?
હા લોટ નહીં, નાસ્તો કરે તે જાય ત્યાં હું નાસ્તો લેતો આવું.
હા, હવે આજ તો નાસ્તો કરીને ઘેર જાવ છે કાકા, પછી કેવું છે ખાવું જ નહીં ના તો સુઈ જાવ છે ઘેર જઈને. એટલે હાટ લાવો હાર બા
એટલે નાસ્તો પતી ગયો છે, ખાવાનું ખાય?
ખાઈ નાખે લાવો ને
શાક રોટલો છે.
તમ શાક
હા બટાકાનું
લાવો ત્યાં ખાઈ નાખ.
લાવ બે.
આ બાનું કોઈ સમજાતું નહીં મને.
એટલે આ બટાકાનું શાક ના રોટલો જ હું ખાઈ ગયો નહીં.
તો પછી શું કા કહો છો ખોટું બિહારી આટલી કરી હું ઘરે પહોંચ્યો હોત
કોક ખાવું તો પડશે તારી યાર, એમની તો ઘેર જવા ના મળે તને.
તો ખાવા જ બેઠો તો હાલો એમ
કોઈ સા નહીં હું આલુ કે
તો ઘેર જઉં હું તાર ના હોય તો.
ના, મારા ઘરનો નિયમ છે કે કોક તો તારે ખાવું પડશે તો જ ઘેર જવા મળશે, નકર નહીં મળે.
તો એમ કરે પાણી પાઈ દો, પાણી પાઈ દો.
હા હા પાણી પાવું પડે.
ન્યા હોય કોઈ ખવડાવ બરાબર છે ને નવરા આજે નાટક કરી રહ્યા છે.
લે પાણી પીતા.
ઓમાં છે કોઈ તે
બે દાડા એ બોર બંધ છે, પાણી જ નહીં આવ્યું. હું ભરે કે માટલા ખાલી પડે હી.
લ્યા બા તમે મોટા છો ભાઈ, શરમ નહીં રે પાછી હો. આ તમે હું ઘેર જાઉં.
ઘેર નહીં જવાનું, ઉભો રે, ઘેર તો દે.
શું છે બા?
ઓય ઓય ઓય,
પણ પણ પણ
કોક તો ખાવું પડે જ નહીં મારા ઘરનું.
ના પણ
ઉભો રે, ઉભો રે. આ તો ગોડો લોટ લેવા, મારા ઘરનું તો કોક તો ખાવું જ પડે, એટલે મેથી પાક ખવડાયો. એટલા કડવા અમારે પેઢીનો નિયમ છે કે અમારા ઘેર કોક આવે ને તો એને ગાધા વગર પાછો નહીં મેલવાનો, એટલે વાના મેથી પાક ખવડાયો.
અલ્યા પણ તારા ખવડાવું તું કોઈ ખારું તું આ મેથી પાક તો ખવડાવવાના આવે છે.
પણ ઘરમાં કોઈ પડ્યું નતું, હું ખવડાવું એટલે મેથી પાક ખવડાયો.
આ તો પછી આવા નિયમના ઝંડા લઈને ના ફરીએ.
એટલે પણ જે કુટુંબમાં હેડ્યું આવ્યો વર્ષોથી એ તો કરવું કે નહીં?
અલ્યા, તારી આખી પેઢી વિખરાઈ ગઈ છે ને હું હેડ્યું આવ્યું છે.
ઈયન પરંપરા પરંપરા કાકા હું હુજી જોઈ નહીં છું.
હવે
મેં ભૂલ કરી, તને વાય લોટ લેવા મેલ્યો.
એ તો કોઈ પડી નતું એટલે બધી તને મેથી પાક ખવડાય, ને ખજૂર પાક ખવડાવો.
બા હજુ બળે છે, પણ હજુ બળે છે મને હવે.
આ એ તો તાર બાનો જેડો પડે ને એટલે ભલ ભલા ખોવાઈ જાય પાછા.
કૈડા, મારી વાત વાપર ભલા માણસ, ઘેર આયેલો મહેમાન કહેવાય અને તું યાર મહેમાન ઉપર હાથ ઉપાડે લગી રે, તને શરમ ના આવી?
એટલે આ કડવાજી એવું નતું યાર, ઘરમાં કોઈ ખાવાનું પડ્યું હોત ને તો ખવડાવી ગયો યાર, પણ આ એવા સમયે આવ્યો કે ઘરમાં કોઈ નતું પડ્યું યાર, કોક તો ખવડાવું ના ખવડાવું યાર.
અમે ભિખારી તારા ઘેર ચિયાદાર પડ્યું હોય હકે.
એ ભિખારી નહીં, ભિખારી નહીં, ઘરમાં ઘણું બધું પડ્યું હોય પણ હાલ નહીં, પણ હાલ નહીં.
આ લેતા જા, હેડ લેતા આવજે જા. આવી તું બંધ થા, નહીં હારો લાગતો તારા ઘેર. મને ચી ખબર નહીં, નાવા લેતો હોય હોતું નહીં. મને આવડી હુજી હતી ને તે મારા બટીને વાયકલ લોટ લેવા મેલ્યો.
એટલે આ ઘણું પડ્યું હોય ઘરમાં તો, પણ હાલ કોઈ નહીં હોય, હાલ કોઈ નહીં હોય કહું તો હું.
ઓય ઓય, હું શકે? અલ્યા, તારા શિયાળામાં હમો બે ગોદડા ઓઢવા હોતા નહીં, હું કા મારા મોઢા વાકડિયું નાખીને તું બોલાવરાવી મને?
બસ કલા બસ, હવે વધારે ના બોલતો જો તને કહી દઉં.
શું કર લે નકા?
લે હતા તું મારા ઉપર હાથ ઉપાડે તો હું એવું ઉપાડે હો રાખજે પાછો.
આ પણ હેજે વેજે મારા બટી ઉપર તો હાથ ઉપાડવાનો આવતો તો તારા.
લે કાકા
ઉપાડું ખરી લે વાત કરી હતી.
આવી આવડી ને આવડી પરંપરા હાચવી રહ્યા છો.
હજુ કાકા કે હવે મને વાની મેલતા નહીં તમે કોઈ લેવા પાછા.
એ ગોડા, આ ગોડા લઈ જા ને કા માર ખા.
હું તું બહુ બુદ્ધિ વાળો હી, તું બહુ બુદ્ધિ વાળો હી ને.
લે કાકા, લે પણ કાકા ઈયો, લે પણ ઈયો,
હું લે આખો લે લે આખો લે વાનો
લે તું લેતા દે.
લે પણ એ કાકા ઈયો મરવા પડ્યો છે ડોહો.
લે હું જવાડી દી વાળા કે પાછો.
અને ખોટું આપણું નોમ આવશે. હવે બે ચાર દાડા મહેમાન છે, ઘેર હેડો.
હારું હારું,
આપણે દો ગમે આલીને તો હાય જો.
આવી મારી વાત સાંભળ, આપણા બેનો વ્યવહાર કટ. ગમે એવી જરૂર પડે તો મારા ઘેર આવતો નહીં.
હું તો કોઈ દર તારા ઘેર આવતો નહીં, તું મારા ઘેર આવી.
ઘણું આવી છે આવી તું કેવરાય નહીં.
હું તો આવતો જ નહીં.
ખરેખર આ ચકરીને ઘેર મેલીને મેં બહુ મોટી ભૂલ કરી છે.
એ ચકરી તું
આવી બંધ થાય તું.
એ બધા બોલે ને હોય ને કે ઝઘડો થઈ જવાનો હોય.
કાકા મરવા દે.
હા હા હા, મને તું ના સમજાય, હું આખા ગામને સમજાવું છું. હવે રોટલી બનાવી ખાઈ લે, પણ તારા ઘરની લગીરે આશા નહીં રાખું. લે હાથ બટી.
જા જા.
હું કાકા તમને પહેલા જ ના નથી પાડી.
હારું, હું ભાવ ભૂલ્યો એટલા તો નવાય મેલ્યો. લે હાથ તું. હા, મારું 500 Patan. હા.